મારું નામ ધનિક્ષા છે. હું અહીંયા વણાકબારા ગામની જ રહેવાસી છું. તો જેમને ખબર જ છે, દર વર્ષની જેમ બધા લોકો આ વર્ષે પણ અમે ઉત્તરાયણની તહેવાર ઉજવવા માટે અહીંયા ગોમતીમાતા બીચ ઉપર બધા ભેગા થયા છે. આ લોકોની ભીડ તમે જોઈ જ શકો છો કે કેટલા બધા લોકો અહીંયા રંગબેરંગી પતંગો લઈને આ તહેવારની ઉજવણી કરવા માટે આવ્યા છે. આમ તો અમારે ત્યાં છે લોકો ટ્રેડિશનલી જેમ તિલ ગોળના લડ્ડુ છે એ ખાય, એકબીજાને ખવડાવી અને આ તહેવારની ઉજવણી કરે છે. તેમજ અમારે ત્યાં ટ્રેડિશનલી જે ખીચડો બનાવે છે એ ખીચડો એકબીજાના ઘરે મોકલે અને મોઢું મીઠું કરાવીને પણ આ તહેવારની ઉજવણી કરે છે. અને તમને ખબર જ હશે કે કોણ બનેગા કરોડપતિમાં પણ અમિતાભ બચ્ચને આ બીચના વખાણ કર્યા છે, એ તો તમને ખ્યાલ જ હશે.
આજે મકર સંક્રાંતિનો તહેવાર જે અમે ઘરે ટેરેસ ઉપર જે પતંગ ઉત્સવનો કાર્યક્રમ હોય છે, એની જગ્યાએ અમે ગોમતી બીચનો ઉપયોગ કરીએ છીએ અને બધા નાનાથી લઈ અને મોટા માણસો એ આ બીચની અંદર પતંગ ઉત્સવ ઉજવી અને એનો કાર્યક્રમ અમે ઉજવીએ છીએ. એનું કારણ એ છે કે જે ટેરેસ ઉપર જે લોકોને અકસ્માત થવાનો પણ ભય હોય છે, એની જગ્યાએ અમને અહીંયા ભય રહેતો નથી અને પક્ષીઓને પણ કોઈ નુકસાન થતું નથી અને અમે આ ગોમતી બીચ ઉપર સારી રીતે આ કાર્યક્રમ ઉજવી શકીએ છીએ. જે દીવ દમણની અંદર જે અમારા પ્રશાસન નવા આવેલા છે, એ છેલ્લા 8-10 વર્ષથી જે આ કાર્યક્રમનો ઉત્સવ જે બીચ ઉપર રાખવામાં આવે છે, એના કારણે લોકોની અંદર ઉત્સવનું અનેરું રોનક ઉત્પન્ન થાય છે.